ગુજરાતના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે જૂનાગઢ મહાનગરમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. શહેર ભાજપ પ્રમુખ ગૌરવ રૂપારેલિયાના માર્ગદર્શન હેઠળ ભાજપના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓએ વિવિધ સેવાકીય અને ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કર્યું હતું. સવારે શિવ મંદિરોમાં પૂજા અર્ચના અને આરતી કરીને મોદીજીના દીર્ઘાયુ માટે પ્રાર્થના કરવામાં આવી હતી. આ ઉપરાંત શહેરની આંગણવાડીઓમાં બાળકોને મિલેટ અને ફ્રૂટનું વિતરણ, સિવિલ હોસ્પિટલના દર્દીઓને ફ્રૂટ વિતરણ તેમજ દિવ્યાંગ દીકરીઓ અને બાળકો સાથે કેક કટિંગ અને ભોજનના કાર્યક્રમો પણ યોજાયા હતા. આ તમામ આયોજનો દ્વારા જૂનાગઢ ભાજપે વડાપ્રધાનના જન્મદિવસને ખરા અર્થમાં સમાજ સેવાના દિવસ તરીકે ઉજવ્યો હતો.
યશસ્વી એવા નરેન્દ્રભાઈ મોદીનો 75મો જન્મદિવસ હોય, આ 75મા જન્મદિવસની ઉજવણી ભારતીય જનતા પાર્ટી સેવા પખવાડિયાના માધ્યમથી કરવાની હોય, લોકોની વચ્ચે જઈ લોકોના સેવા સમર્પણ અને જનજાગૃતિના કાર્યક્રમો કરવાની હોય. આ કાર્યક્રમના માહિતી માટે આજની આ પ્રેસ વાર્તામાં ઉપસ્થિત જુનાગઢ શહેર ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના અધ્યક્ષ વિનસભાઈ, મહામંત્રી શ્રી અભયભાઈ, પ્રદેશના આગેવાનો નીતિનભાઈ તેમજ આપ સર્વે ઉપસ્થિત પત્રકાર મિત્રો, નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ ગઈકાલ 16 તારીખથી 2 તારીખ સુધી ઉજવવાનું નક્કી કરેલું હોય. ગઈકાલે બે જગ્યાએ એક મહા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હોય. જુનાગઢમાં વસતા તમામ કર્મચારી મંડળો દ્વારા આ આયોજન કરવામાં આવેલું હોય અને બંને જગ્યાએથી થઈને અંદાજે 600 થી 700 જેટલા રક્ત એકત્ર કરી થેલેસીમિયાગ્રસ્ત બાળકોને ઓપરેશન સિંદૂર પછી આ પહેલો જન્મદિવસ આવતો હોય તો ઓપરેશન સિંદૂરની થીમને યાદ કરીને અને એક એક રક્ત નમો કે નામ આ એક સ્લોગન સાથે એક સરસ મજાનું રક્તદાન કેમ્પનું આયોજન થયું. ત્યારબાદ આજરોજ એટલે કે 17 તારીખે એમના જન્મદિવસના ઉપક્રમને જુનાગઢમાં 15 15 વોર્ડમાં તમામ મોરચાઓ દ્વારા અલગ અલગ શિવ મંદિરોમાં જઈને એમના પૂજા અર્ચનાનો કાર્યક્રમ થાય. આજના જ દિવસે યુવક બોર્ડ દ્વારા મેદસ્વીતા મુક્ત ગુજરાત બને, મેદસ્વીતા મુક્ત ભારત બને, આ નરેન્દ્રભાઈના નેમ અને યોગને પ્રણાલીને આગળ વધે, યોગ જીવનનો ક્રમ બને, યોગ ભગાડે રોગ, આ જીવનને સાર્થક કરવા માટે આજે યોગ બોર્ડ દ્વારા પણ બે જગ્યાએ ખૂબ મોટા કાર્યક્રમો થયા અને આ કાર્યક્રમ મહિનો દિવસ સુધી ચાલવાના છે. ત્યારબાદ શિવ મંદિરે પૂજા, ત્યારબાદ શિવ મંદિરની આજુબાજુનો જે વિસ્તાર છે આ દરેકે દરેક વિસ્તારમાં સ્વચ્છતાનો અભિયાનનો આગ્રહ રાખી અને સ્વચ્છતાના સંદેશને જન જન સુધી પહોંચાડીને ત્યાંના વિસ્તારના લોકોને જોડીને સ્વચ્છતાનો કાર્યક્રમ કરવો. ત્યારબાદ જુનાગઢમાં આંગણવાડી વિસ્તારમાં રહેતા આંગણવાડી સ્કૂલમાં ભણતા તમામ બાળકો માટે મિલેટ ફૂડનું વિતરણ તમામ વોર્ડમાં કરવામાં આવ્યું. બપોરે અત્યારે 12 વાગે યુવા મોરચા દ્વારા સિવિલ હોસ્પિટલમાં ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવશે. આ કાર્યક્રમો બપોર સુધીના. બપોર પછી જુનાગઢમાં દીકરીઓની સંસ્થા માખિયાળા પાસે જે સાંત્વન એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ છે, આ દીકરીઓની સંસ્થામાં મહિલા મોરચા દ્વારા એમને અન્ન એમને જમાડવાનું, ત્યાં કેક કટિંગ કરવાનું, દીકરીઓના આશીર્વાદ લેવાનો. અને દીકરાઓની સંસ્થા જે વિજાપુર છે, સાંપ્રત ચેરિટેબલ ટ્રસ્ટ, ત્યાં યુવા મોરચા દ્વારા દીકરાઓને કેક કટિંગ દીકરાઓ દ્વારા અને વિકલાંગ બાળકોને સાથે જ રહી અને નરેન્દ્રભાઈના જન્મદિવસની ઉજવણી કરવાની. એમ આજના આ દિવસે આટલા કાર્યક્રમો કરી નરેન્દ્રભાઈની ઉજવણી કરવાની છે. પરંતુ આ કાર્યક્રમો અહીં અટકતા નથી, 2 તારીખ સુધી આ કાર્યક્રમો ચલાવવાના છે. તો 2 તારીખ સુધી આ કાર્યક્રમના ઉપક્રમે 20 તારીખે નરેન્દ્રભાઈ જ્યારે ભાવનગર આવી રહ્યા હોય, 20 તારીખે સરકારી કાર્યક્રમમાં નરેન્દ્રભાઈ ભાવનગર આવી રહ્યા હોય ત્યારે અહીંથી પણ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, આગેવાનો ભાવનગર જવાના હોય. અને 20 તારીખે સાંજે જુનાગઢ મહાનગર ભારતીય જનતા પાર્ટીના શ્રી ગિરનાર કમલમ કાર્યાલય મુકામે જુનાગઢના પ્રબુદ્ધ નાગરિક સંમેલન રાજકોટના ધારાસભ્ય શ્રી દર્શિતાબેન શાહ ઉપસ્થિત રહેવાના હોય અને પ્રબુદ્ધ નાગરિક સંમેલનનો ખૂબ મોટો કાર્યક્રમ આ કાર્યાલય મુકામે કરવાનો હોય. તેમાં વડાપ્રધાનશ્રીના જીવન ઉપર બનેલી એક દસ્તાવેજી ફિલ્મ ડોક્યુમેન્ટરીનું લોન્ચિંગ, પ્રબુદ્ધ નાગરિક સંવાદ તેમજ દિવ્યાંગો અને રાજ્યના પ્રતિષ્ઠિત લોકોનું સન્માન, જુનાગઢમાં રહેતા આર્મીના ઓફિસરો, દિવ્યાંગો તેમજ પ્રતિષ્ઠિત લોકોનું સન્માન કરવાનો એક ખૂબ મોટો કાર્યક્રમ આ 20 તારીખે કરવામાં આવશે. આ કાર્યક્રમની શૃંખલાને આગળ ખૂબ મોટા કાર્યક્રમો રક્તદાન શિબિરના અને આરોગ્ય નિદાન કેમ્પ. અને મને કહેતા ગર્વ થાય છે કે જુનાગઢની 2 લેબોરેટરી દ્વારા કોઈ પણ પ્રકારના કેમ્પના આયોજનમાં ભારતીય જનતા પાર્ટીના સમર્થન અને નરેન્દ્રભાઈના જન્મદિવસની ઉજવણી માટે કોઈ પણ રિપોર્ટ કરવો હોય તો ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત આ કેમ્પના આયોજનમાં પોતે તમામ પ્રકારના રિપોર્ટ, એને શરીરના સ્વાસ્થ્ય માટેની જે કંઈ સુખાકારી માટે એના ચેકિંગ કરાવવાના રિપોર્ટ હશે તમામે તમામ ફ્રી કરવા દેવામાં આવશે. ત્યારબાદ 25 તારીખથી વોકલ ફોર લોકલ, તમામ જુનાગઢમાં રહેતા નરેન્દ્રભાઈનો એક સંદેશ છે કે સ્વદેશી અપનાવો, દેશ બચાવો અને મેડ ઇન ઇન્ડિયા અને મેક ઇન ઇન્ડિયા આને પ્રોત્સાહન મળે એમના માટે વોકલ ફોર લોકલના કાર્યક્રમને ઉત્સાહ આપી. આગામી દિવસોમાં ખૂબ તહેવારના દિવસો આવી રહ્યા છે, નવરાત્રી આવે છે, દિવાળી આવે છે, તો આ તહેવારના દિવસોમાં જે મેક ઇન ઇન્ડિયા અને મેડ ઇન ઇન્ડિયા એટલે લોકલ વસ્તુઓ બનેલી છે, લોકલ લોકોને એમનો લાભ મળે એમના દ્વારા એમને કાર્યક્રમને આ પ્રોત્સાહન આપવા માટે આ કાર્યક્રમનું આયોજન છે. ત્યારબાદ નરેન્દ્ર મોદી સાહેબના પસંદગીના પુસ્તકોનું વિતરણ જૂનાગઢમાં કહેવાય છે કે ખૂબ એક સરસ મજાનું યુવાનોમાં વાંચે ગુજરાતનું અભિયાન નરેન્દ્રભાઈમાં 2007માં ચલાવ્યું હતું અને આ વાંચે ગુજરાત અભિયાનને જૂનાગઢમાં ખૂબ મોટું પ્રોત્સાહન અને અભિયાનને એક ખૂબ વેગ મળ્યો હતો. તો આને આગળ વધારતા નરેન્દ્ર મોદી સાહેબને પસંદગીના પુસ્તકોનું વિતરણ કરવાનું છે. ત્યારબાદ સાંસદ રમતગમત સ્પર્ધા, સાંસદ ખેલ મહોત્સવ, ભારતીય જનતા પાર્ટી આખા ગુજરાતમાં 26 26 સાંસદ લોકસભાની સીટમાં સાંસદ ખેલ મહોત્સવનું આયોજન કરી ગ્રામ્ય સ્તરથી લઈને લોકસભા સુધીના તમામ રમતગમત સુધીની કુલ 8 રમતો, 5 છે એ આઉટડોરની, 3 છે ઇન્ડોરની, એમ કુલ 8 મોટી રમતોનું ખૂબ મોટું આયોજન કરવા થઈ રહ્યા છે. સાથે સાથે વિકસિત ભારત ચિત્ર સ્પર્ધા, વિકસિત ભારતની ચિત્ર સ્પર્ધા 2047 વિકસિત ભારતની સંકલ્પના સાથે જ્યારે આપણે અત્યારે આયોજન કરી રહ્યા છીએ, નરેન્દ્રભાઈનું સપનું છે કે 2047 વિકસિત ભારત કેવું હોવું જોઈએ, એ સંકલ્પનાના ચિત્રો અત્યારથી બાળકોમાં જાગૃત થાય, અત્યારથી એમનામાં એક ક્રિએટિવિટીનો જન્મ થાય, તો વિકસિત ભારત સંકલ્પ ચિત્ર સ્પર્ધાનું પણ ખૂબ મોટું આયોજન કરવાના છીએ. અને આગામી દિવસોમાં જે મોદી વિકાસ મેરેથોન દોડનું આયોજન યુવા મોરચા દ્વારા ખૂબ મોટા પાયે જૂનાગઢમાં થવા જઈ રહ્યું છે. ત્યારે યુવા મોરચાના પ્રમુખ શ્રી વિનેશભાઈને વિનંતી કરું કે યુવા મોરચા દ્વારા જે મેરેથોન દોડનું આયોજન કરવાનું છે તેમનું આયોજન ખૂબ મોટા પ્રમાણમાં છે અને અંદાજે 5000થી વધુ યુવાનો આમાં જોડાય એનું આયોજન છે. અને વિશેષ અને સંપૂર્ણ માહિતી યુવા મેરેથોન દોડ, નમો યુવા મેરેથોન દોડનો Namo run for development, Namo run for vocal for લોકલની માહિતી આપણને વિનેશભાઈ આપશે.
નમસ્કાર. વિનેશ અદવાણી, પ્રમુખ, ભારતીય જનતા યુવા મોરચો, જુનાગઢ મહાનગર. સેવા પખવાડિયા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસના આ પખવાડિયાને ઉજવવા માટે ભારતીય જનતા યુવા મોરચા દ્વારા જુનાગઢ મહાનગરમાં તેમજ આખા ભારતમાં 100 જગ્યાએ અલગ અલગ વિસ્તારમાં, અલગ અલગ શહેરોમાં, અલગ અલગ જિલ્લાઓમાં જે યુવા મેરેથોનનું આયોજન થઈ રહ્યું છે, તેમાં જુનાગઢ મહાનગર પણ એક યુવા મેરેથોનનું આયોજન કરે છે. જુનાગઢમાં જે યુવા મેરેથોન થઈ જવા રહી છે તેનું મુખ્ય સ્થળ છે બાઉદીન કોલેજ. બાઉદીન કોલેજથી સરદારબાગ સુધી, સરદારબાગથી પાછું રિટર્ન બાઉદીન કોલેજ સુધી. આ યુવા મેરેથોનમાં આપણા યુવાનો નશામુક્ત બને તે માટે નશામુક્તના તમામ સ્લોગનો, આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રીના કરેલા કામો તેની એક ઝાંખી કરાવશે. ત્યારબાદ વધુમાં વધુ યુવાનો જુનાગઢમાંથી જોડાય અને એક નશામુક્ત અભિયાન આપણે ચલાવીએ તે માટે ભારતીય જનતા યુવા મોરચો આ અભિયાન કરી રહ્યું છે.
આ મેરેથોનમાં અંદાજે 4થી 5 હજાર વિદ્યાર્થીઓ, રમતવીરો જોડાવાના છે. તો ભારતીય જનતા યુવા મોરચા જુનાગઢ મહાનગર તરફથી અપીલ કરું છું કે જુનાગઢમાં વધુમાં વધુ યુવાનો 21 તારીખે સવારે 5 વાગે બહાઉદ્દીન કોલેજના ગ્રાઉન્ડમાં આ મેરેથોનમાં જોડાવા માટે ઉપસ્થિત રહે. તેમજ ભારતીય જનતા યુવા મોરચો ગુજરાત પ્રદેશ દ્વારા અત્યારે જે સોશિયલ મીડિયામાં એક અમે લિંક મૂકી છે, બધે અમે જુનાગઢમાં ફોરવર્ડ કરી છે, તેનું સ્કેનરથી રજિસ્ટ્રેશન પણ પોતે કરાવી શકે છે. આ મેરેથોનને નમો યુવા મેરેથોન નામ આપ્યું છે. નશામુક્ત ભારત માટે દોડશે ગુજરાતના યુવાનો, આ સ્લોગનથી સેવા પખવાડિયા અંતર્ગત આ મેરેથોનમાં વધુમાં વધુ લોકો જોડાય એટલી જ અભ્યર્થના. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.